નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ 9 ચેપ્ટર નંબર 1 સંખ્યા પદ્ધતિ, જેમાં સ્વાધ્યાય 1.3ની ચર્ચા કરીશું. તો ચલો જોઈએ એમાં સ્વાધ્યાય 1.3 દાખલા નંબર 1. નીચેની સંખ્યાઓને દશાંશ સ્વરૂપમાં લખો અને તે કેવા પ્રકારની દશાંશ અભિવ્યક્તિ છે તે જણાવો. તો અહીંયા આગળ કેટલીક સંખ્યાઓ આપેલી છે, તેને ભાગાકાર કરી અને જો શક્ય હોય તો ભાગાકાર કર્યા વગર એ કઈ દશાંશ અભિવ્યક્તિ ધરાવે એ લખવાની છે. દશાંશ અભિવ્યક્તિના પ્રકાર કેટલા? તો ત્રણ પ્રકાર હશે. એક હશે શાંત દશાંશ અભિવ્યક્તિ, બીજી હશે અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ અને ત્રીજી હશે અનંત અનાવૃત દશાંશ અભિવ્યક્તિ. તો એનો એ થિયરીનો વિડીયો બનાવેલો છે, તો એ વિડીયો ન જોયો હોય તો નીચેની લિંક આપેલી છે, તો પહેલાં એ વિડીયો જોઈ લેવો. એટલે દશાંશ અભિવ્યક્તિ એટલે શું એ ખબર પડશે અને પછી આ વિડીયો જુઓ. એટલે અહીં આગળ ભાગાકાર તો તમે કરી શકશો, પણ એના પછી એ અભિવ્યક્તિ કઈ છે એ જણાવવા માટે થિયરીનો ખાસ અભ્યાસ કરવો જરૂરી છે. તો એ વિડીયો જોઈ લો અને પછી આ જુઓ. તો ચલો અહીં આગળ દાખલા નંબર 1, 36 છેદમાં 100. તો એનો ભાગાકાર કરવાની જરૂર નથી. અહીં આગળ છેદમાં 100 આપેલા હોય તો ઉપરની સંખ્યામાં શું કરશું? 2 પોઈન્ટ આગળ જશું. અહીં આગળ નીચે 2 જીરો આપેલા છે, 1 2, તો ઉપરની સંખ્યામાં પોઈન્ટ ક્યાં હોય? તો સંખ્યા પતે એટલે પોઈન્ટ હોય, તો 2 સ્ટેપ આગળ જશે 2 જીરો હોવાથી. તો એક અહીં આગળ આવશે એક સ્ટેપ અને આગળ આવશે એટલે બીજું સ્ટેપ. તો આ રીતના બનશે 0.36. તો આ 0.36 એ શું બનશે? 36 અપોન 100, એનો એક ચોક્કસ જવાબ મળશે, એટલે કે ભાગફળ બનશે. અને નીચે શેષ વધશે 0. શેષ 0 વધે તો એને શું કહેવાય? શાંત દશાંશ અભિવ્યક્તિ કહે છે. શું કહેવાય? શાંત દશાંશ અભિવ્યક્તિ. અને ઉપર ભાગફળ પણ કોઈ એક ચોક્કસ જવાબ મળશે. જો ચેક કરવું હોય તો આ રીતના કરી શકાય. 36 અહીંયા આગળ મૂકીએ 100, અહીંયા આગળ 100 અંદર 36 ભાગ ચાલશે અને એટલે આવશે 0, તો અહીંયા આગળ મૂકીએ 0. 100 તરી 300, તો કેટલા? 0 6 ઉપર 0. હવે ફરી એક મૂકીએ 0, ભાગ ચાલશે નહીં, એટલે 100 6 600, તો આવશે 0 0 0. આ જે મળશે નીચે એને કહેવાય શેષ, અને ઉપર આ ભાગફળ. તો ભાગફળ એ કોઈ નિશ્ચિત સંખ્યા મળશે, નીચે શેષ એ 0 મળશે, તો એને શું કહેવાય? શાંત દશાંશ અભિવ્યક્તિ કહે છે. શાંત એટલે એના આગળ એ કોઈ બીજી સંખ્યા મળશે નહીં ભાગફળમાં, નીચે શેષ 0 આવી ગઈ એટલા માટે. તો એને શું કહીશું આપણે? શાંત દશાંશ અભિવ્યક્તિ કહીશું. તો એ આગળ લખી દઈએ શાંત દશાંશ અભિવ્યક્તિ.
ચલો, એના પછી 2, 1/11, તો 1/11 કરીશું અને જોઈએ કઈ કઈ દશાંશ અભિવ્યક્તિ મળશે. તો એનો કરીએ ભાગાકાર. 1/11, ઉપરની જે સંખ્યા હશે એ આવશે અંદર અને નીચેની જે સંખ્યા હોય એ આવશે બહાર, એટલે 1/11. ચલો, ભાગ ચાલશે નહીં એટલે 0 મૂકીએ પોઈન્ટ, તો એ આગળ 0. હજુ બાર સંખ્યા કેવી? મોટી, અંદર સંખ્યા નાની, તો ફરી મૂકીએ અહીં આગળ 0, અહીં આગળ આવશે 0. ચલો, હવે 11 9 99, 100 એમાંથી 99 જાય એટલે 1 વધશે, પણ ભાગ ચાલશે નહીં એટલે ફરી અહીં આગળ આવશે 0. પણ હજુ ભાગ ચાલતો નથી, બાર સંખ્યા કેવી? મોટી, તો ફરી ઉપર 0 મૂકીશું અને અહીં આગળ નીચે એક બીજી 0 મૂકીશું. એક 0 તમે એમને મૂકી શકો, પણ બીજી 0 મૂકવી હોય એટલે ઉપર એ ભાગફળમાં 0 મૂકી અને પછી બીજી 0 નીચે મૂકી શકાય. ચલો, આ 11 9 99, ફરીથી આવશે 1, 0 મૂકીએ. હજુ અહીંયા આગળ સંખ્યા મોટી, નાની અહીંયા આગળ, તો ફરી મૂકીશું 0, તો અહીંયા આગળ 0, ફરી આવશે 11 9 99, તો ફરી શું વધશે પાછું? 1, પછી એ રીતના નીચે 0 મૂકવી પડશે. તો નીચે 0 કેટલી વધશે, શેષ કેટલી વધશે? તો શેષ વધશે 1. અને ઉપર જે ભાગફળ મળશે એ કોઈ ચોક્કસ સંખ્યા મળશે? તો ના, કોઈ એક ચોક્કસ સંખ્યા એ મળતી નથી, પણ એક પેટર્ન મળશે. કઈ પેટર્ન મળશે? અહીંયા આગળ 0 પોઈન્ટ આ 0 9 0 9 0 9 એ વારંવાર પુનરાવર્તન થશે. તો અહીંયા આગળ લખીએ ભાગફળ બરાબર 0.09 અને ઉપર કરીશું 12. એટલે શું મતલબ એનો? તો આ 0 અને 9 એ સંખ્યા વારંવાર પુનરાવર્તન થશે. જો અહીંયા આગળ 0 9 0 9 0 9 એ રીતના આવશે. નીચે લખીએ શેષ, તો શેષ એ દર વખત શું આવશે? 1 1 વધે જશે અને જો પાછળ 0 મૂકીએ તો પર ભાગ ચાલે જશે, બરોબર? હવે અહીંયા આગળ શેષ એ શૂન્ય મળતી નથી, તો શું કરવાનું? આને શાંત દશાંશ અભિવ્યક્તિ કહી શકાય? તો ના. તો આને શું કહેવાય? અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ. તો આજે 1/11 એને કહેવાય અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ. ઉપર એ કોઈ નિશ્ચિત પેટર્ન જોવા મળે છે અને નીચે શેષ 0 મળતી નથી, એટલે અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ કહે છે. ચલો, એના પછી 4.1 ના છેદમાં 8. તો અહીંયા આગળ એક મિશ્ર અપૂર્ણાંકમાં સંખ્યા આપેલી છે, તો પહેલાં એને સાદા અપૂર્ણાંકમાં રૂપાંતર કરીશું. મિશ્ર અપૂર્ણાંકમાં સંખ્યા હોય તો એને સાદા અપૂર્ણાંકમાં રૂપાંતર કરવા માટે શું કરવાનું? તો આ બંનેનો કરીશું ગુણાકાર. 8 ચોક 32 અને ઉપર જે 1 હોય એ ઉમેરીશું એની અંદર, એટલે 8 ચોક 32 વત્તા 1 એટલે 33.
33 અપોન નીચે જે સંખ્યા એમના એમ હોય એ લખીશું 8. ફરી જોઈએ, આ બંનેનો કરીશું ગુણાકાર. 8 ચોક 32, ઉપરની એક સંખ્યામાં ઉમેરીશું એટલે 33, અને નીચે જે સંખ્યા હોય એમના એમ લખીશું 33 અપોન 8. હવે આનો કરીએ ભાગાકાર. 33 ભાગ્યા 8, 8 દુ 16, 8 તરી 24, 8 ચોક 32 ભાગ ચાલશે. તો 8 ચોક 32, અહીંયા આગળ 0 1, અહીંયા આગળ હવે ભાગ ચાલશે નહીં, તો શું કરીશું? ઉપર આવશે પોઈન્ટ, નીચે આવશે 0. ચલો 8 એકા 8, 10માંથી 8 જાય એટલે 2 વધશે, ભાગ ચાલશે નહીં, તો એની મૂકીશું 0. 8 દુ 16, તો 8 દુ 16. ચલો હવે 17 18 19 20, 4 વધશે, ભાગ ન ચાલે એટલે એની આવશે ફરી 0. 8 પંચુ 40, તો નીચે શું આવશે? 0 0. તો અહીંયા આગળ શેષ મળશે 0, શેષ કેટલી આવશે? 0. અને ભાગફળ 4.125, એક ભાગફળ એક નિશ્ચિત સંખ્યા મળશે 4.125, શેષ મળશે 0. તો શું આવશે? શાંત દશાંશ અભિવ્યક્તિ. તો એ આગળ લખીએ શાંત દશાંશ અભિવ્યક્તિ. ફરી એને જોઈએ એક વખત. જો અહીંયા આગળ 33, આ મિશ્ર અપૂર્ણાંક હતો એને સાદા અપૂર્ણાંકમાં રૂપાંતર કરીએ એટલે 8 ચોક 32 વત્તા 1 એટલે 33, નીચે 8 એમના એમ આવશે. 8 ચોક 32, 1 વધશે, ઉપરથી 0 આવશે, 0 નથી એટલે શું કરવાનું? પોઈન્ટ મૂકી અને 0 લાવશું. ફરી 8 1 8, 2 0, 8 દુ 16, પછી 4 0, 8 પંચુ 40, 0 શેષ મળી. તો હા, તો એ આવશે શાંત દશાંશ અભિવ્યક્તિ. હવે જોઈએ આગળ 5 4, 3 ભાગ્યા 13, અંદર સંખ્યા નાની બહાર સંખ્યા મોટી, તો શું કરવાનું? પોઈન્ટ મૂકી અને 0 મૂકીશું. તો 13 એકા 13, 13 દુ 26, તો એ આગળ 13 દુ 26. ચલો 4 વધશે, ઉપરથી આવશે 0, કોઈ 0 ના હોય તો પાછળ 0 મૂકી શકાય. 13 તરી 39, તો ફરી આવશે 1, અહીંયા આગળ આવશે 0, અહીંયા આગળ 13, અહીંયા આગળ 10, 13 તરી 39 એટલે 40માંથી 39 જાય એટલે 1 વધશે, ઉપરથી 0 ઉતારી દીધી તો એ સંખ્યા કેવી? નાની, તો ફરી બીજી એક 0 મૂકીશું અને એક 0 મૂકીશું ઉપર. 13 છ 78, 13 સિત્તેર 91, તો 13 સિત્તા 91. ચલો કેટલા વધશે? તો 9, તો એ 9 મૂક્યા, પાછળ મૂકીશું 0. 13 પંચુ 65, 13 છ 78, 13 છ 78.
તો 78 પછી આવશે 79, 80 અને 90, એટલે 12, પાછળ મૂકીએ 0, 13 સિત્તેર 91, 13 અઠ્ઠે 104, 13 9 117, એટલે 18, 19, 20, 3 વધશે, ફરીથી મૂકીએ 0, તો 30, તો ફરીથી 13 દુ 26, પછી આવશે 4, ફરી પાછળ 0 મૂકીએ એટલે અહીંયા આગળથી ફરી ભાગાકારની શરૂઆત થશે. કેટલાથી? 30થી. તો આ 2 એ ફરી પુનરાવર્તન થશે, એટલે કઈ સંખ્યા રિપીટ થશે? તો આ જે સંખ્યા આપેલી છે એ ફરીથી પુનરાવર્તિત થશે. તો આ રીતના લખી શકાય 0.230769. આ સંખ્યા એ વારંવાર પુનરાવર્તિત થશે. કઈ? 230769. નીચે લખ્યા શેષ, તો શેષ કેટલી આવશે? 4 આવે, પછી 2 આવે, એ રીતના અલગ અલગ આવશે. આપણે શેષ અહીંયા આગળ જે મળી એ 4 લખીએ. હવે આ અભિવ્યક્તિ કઈ આવશે? તો જો નીચે શેષ એ 0 મળતી નથી, ઉપરની સંખ્યા એ વારંવાર પુનરાવર્તન થશે એટલે પેટર્ન જોવા મળશે. તો એને શું કહેવાય? અનંત આવૃત, અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ. તો આ સંખ્યા એ અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ બનશે. હવે પછી જોઈએ પાછળની કેટલીક સંખ્યાઓ. ચલો જોઈએ હવે આગળ દાખલા નંબર 5, 2/11. તો અહીંયા આગળ 2 ભાગ્યા 11 ક્યાં આવશે? 12. ચલો અંદર સંખ્યા કેવી? નાની, એટલે ભાગ ચાલશે નહીં. તો અહીંયા આગળ પોઈન્ટ મૂકી અહીંયા આગળ મૂકીશું 0. ચલો હવે 11 એકા 11, 20માંથી 11 જશે એટલે વધશે 9. હવે ફરી જુઓ, અહીંયા આગળ સંખ્યા નાની, 12 મોટી, તો હવે શું કરવાનું? 0 મૂકીશું. તો અહીંયા આગળ 0, 11 અઠ્ઠું 88, 89, 90, 2 વધશે, પાછળ આવશે 0, 11 એકા 11, કેટલા વધશે? 9 વધશે, ફરી આવશે 0, 11 અઠ્ઠું 88, 89, 90, તો 2 વધશે. તો ઉપર એક પેટર્ન જોવા મળશે. કઈ પેટર્ન જોવા મળશે? 0.18 18 18 એ રીતની સંખ્યાઓ જોવા મળશે. જો હજુ અહીંયા આગળ 0 મૂકશો એટલે 11 એકા 11, ફરી 2 વધશે, પાછળ 0 આવશે, ફરી 11 એકા 11, એ રીતના ભાગ ચાલશે. બરોબર? ચલો તો હવે ઉપર સંખ્યા કઈ મળશે? તો ભાગફળ મળશે 0.18 18 એ રીતના, એટલે આ રીતના લખાય 0.1812. શેષ તો શેષ મળશે 2. આ મળશે ભાગફળ, નીચે મળશે શેષ 2. હવે ઉપર એકો એક નિશ્ચિત પેટર્ન જોવા મળે છે અને નીચે શેષ શૂન્ય મળતી નથી, તો એને શું કહેવાય? અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ. અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ. ચલો દાખલા નંબર 6, 329 અને નીચે 400. તો 329 ભાગ્યા 400. હવે આવી કોઈ મોટી સંખ્યા આપેલી હોય તો એનો ભાગાકાર કઈ રીતના કરવાનો એ આપણે જોઈએ. અહીંયા આગળ સંખ્યા બાર કેવી મોટી, અંદર સંખ્યા નાની, તો પહેલાં પોઈન્ટ મૂકી અને 0 મૂકીશું. તો અહીંયા આગળ પોઈન્ટ, અહીંયા આગળ આવશે 0, અહીંયા આગળ 400 અને અહીંયા આગળ આપણે ગણીએ 3000. તો 4 અઠ્ઠું 32 થાય. અહીંયા આગળ આપણે ચારે ભાગ ચલાવીએ તો 4 અઠ્ઠું કેટલા થાય? 4 અઠ્ઠું 32. તો અહીંયા આગળ હું લખું 32, પાછળ આ બે 0, તો આ બંને આવશે 0. તો ચલો 0 9 0 0 એટલે 90 વધ્યા. તો હા, હવે બીજી મૂકવો અહીંયા આગળ 0, ભાગ ચાલતો નથી. તો 400 દુ 800, ચલો 0 0 ઉપરથી આયા 1, એટલે કે આ 9માંથી 8 જોઈએ એટલે બાકી વધશે 1. હવે પાછળ મૂકીએ 0. ચલો 400 દુ તો આવશે 800, 900 અને 1000 એટલે 200 વધશે, તો 200. અહીંયા આગળ 400, અહીંયા આગળ 200 એટલે ફરી એક 0 મૂકીશું એટલે 2000. તો 4 અહીંયા આગળ 5 મૂકીએ તો 4 પંચું 20, તો આ 20 અને પાછળ આ બંને 0, તો 0. તો 2000માંથી 2000 જાય એટલે કેટલા આવશે? 0. તો જો ભાગફળ કેટલું મળશે ઉપર? તો 0.8225 અને નીચે શેષ કેટલી મળશે? 0. શેષ મળી 0, ઉપર ભાગફળ મળશે 0.8225. કોઈ એક નિશ્ચિત સંખ્યા મળશે અને શેષ 0 મળશે, તો એ કઈ અભિવ્યક્તિ કહેવાય? શાંત દશાંશ અભિવ્યક્તિ કહે છે. શાંત દશાંશ અભિવ્યક્તિ. તો અહીં આગળ આપણે આ કઈ અભિવ્યક્તિ છે અને કઈ દશાંશ અભિવ્યક્તિ દર્શાવે છે એ જોવું હોય તો શું કરવાનું? આપેલી સંખ્યાનો ભાગાકાર કરવાનો. ઉપર પોઈન્ટવાળી સંખ્યા આવશે, એ આગળ આગળ ભાગાકાર કરશો તો કોઈ એક પોઈન્ટ એટલે કે કોઈ એક નિશ્ચિત પેટર્નવાળી સંખ્યા મળશે અથવા એ પેટર્ન વગરની સંખ્યા મળશે અથવા કોઈ એક સંખ્યા જ મળી જશે, બરાબર? એવી ત્રણ પ્રકારની પેટર્ન હોય.
નીચે શેષ હોય 0 તો એને કહેવાય સાંશ દશાંશ અભિવ્યક્તિ. પછી જો શેષ 0 ન હોય, ઉપર કોઈ આ રીતની પેટર્ન હોય તો એને શું કહેવાય? અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ. પછી ઉપર કોઈ પેટર્ન જ હોય નહીં અને સંખ્યા આગળ આગળ વધતી હોય અને નીચે 0 શેષ મળતી ન હોય તો એને કહેવાય અનંત અનાવૃત દશાંશ અભિવ્યક્તિ. એ થિયરીનો વિડીયો ન જોયો હોય તો નીચે લિંક આપેલી છે, જોઈ લેજો. ચલો આના પછી દાખલા નંબર 2ની ચર્ચા કરીએ. ચલો જોઈએ હવે આગળ દાખલા નંબર 2. તમે જાણો છો કે 1/7 બરાબર 0.14285712, એટલે 1/7 કરીએ એટલે આ સંખ્યા વારંવાર રિપીટ થશે. કઈ? 14 28 57 છે. શું તમે ખરેખર ભાગાકારની લોબી પ્રક્રિયા કર્યા વગર 2/7, 3/7, 4/7, 5/7, 6/7ની દશાંશ અભિવ્યક્તિ શું મળશે તેનું અનુમાન કરી શકશો? એટલે ભાગાકાર કરવાનો નથી. અહીંયા આગળ 1/7 બરાબર 0.14285712 આપેલા છે, તો એના ઉપરથી આ દરેક સંખ્યાઓના આપણે ભાગાકાર કર્યા વગર એના જવાબ શોધવાના છે. તો ચલો પહેલાં લખીએ અહીંયા આગળ 1/7 બરાબર 0.14285712. ચલો હવે શરૂઆત કરીએ. પહેલાં લઈએ અહીંયા આગળ 2/7. અહીંયા આગળ 2/7 એનો ભાગાકાર કરીએ 2/7 તો એ કઈ સંખ્યા મળશે એ આપણે ભાગાકાર કર્યા વગર ચેક કરવાનું છે. તો ગુણાકારમાં આપણે જાણીએ છીએ એ પ્રમાણે 2/7 એમાંથી 1/7 અલગ કરી શકાય. તો હા, તો કઈ રીતના એને અલગ કરશું? તો અહીંયા આગળ હું લખીશ 1/7 ગુણ્યા 2, આ રીતના લખી શકાય. હા, તો જુઓ હવે ગુણાકારમાં કેવું હોય, નીચે કોઈ સંખ્યા ના હોય તો 1 હોય, હંમેશા નીચે કોઈ સંખ્યા ના હોય શું હોય? 1 હોય. તો હા, તો ઉપર ઉપરનો ગુણાકાર થશે, આ 2 એકા તો 2 અને નીચે 1 સિત્તેર 7. તો એ રીતના આપણે 2 એમાંથી અલગ કર્યા, આ 1/7 અલગ પાડ્યા ગુણ્યા 2 અલગ પાડ્યા, આ બંનેનો ગુણાકાર કરીએ તો છેલ્લો થાય 2/7 થશે. હવે આની મૂકીશું કિંમત. 1/7ની કિંમત આપેલી છે, જો અહીંયા આગળ 1/7 તો કેટલી? 0.142857, ઉપર આવશે 12 ગુણ્યા આ પાછળના 2. તો હવે આ સંખ્યાનો એ 2 સાથે કરીશું ગુણાકાર, જે જવાબ આવશે એ 2/7નો ભાગાકાર કરીએ તો એટલો જવાબ મળશે. તો ચલો 7 દુ ગુણાકાર કઈ રીતના કરશું? ડાયરેક્ટ 7 દુ 14નો 4, વધી આવશે 1, 5 દુ 10 ને 1 11નો આવશે 1, વધી 1, 8 દુ 16 ને 1 17નો 7, વધી આવશે 1, 2 દુ 4 ને 1 5, અહીંયા આગળ 4 દુ 8 અને 2 એકા 2 અને આગળ આવશે 0. તો 28 57 14. તો આ મળશે આપણો જવાબ.
અને ઉપર 12 કરીશું એટલે એ સંખ્યા વારંવાર પુનરાવર્તન પામશે. કઈ? 28, 57, 14. તો તમે આ જે જવાબ મળશે એમાં એક અનુમાન કર્યું, બધી જ સંખ્યા જેમાં જવાબ મળશે એમાં આ ત્રણ અંકો જ આવેલા હશે. એક હશે 28, 57 અને 14. તો જુઓ આ 14, 28, 57, આ 1/7 કરશું તો એ 14, 28, 57. હજુ આવશે જવાબ, એમાં અંકો આટલા હશે, ખાલી આગળ પાછળ હશે એટલે એના ક્રમ બદલાશે. તો આપણે જોઈએ 2/7, એ રીતના હવે જોઈએ 3/7. તો આમાંથી હું 1/7 અલગ પાડી શકું? તો હા, ગુણ્યા પાછળ શું આવશે? 3, 3 એકા 3, નીચે 1 સિત્તેર 7. ચલો 1/7 એટલે કેટલા થશે? 0.14 28 57 12 ગુણ્યા પાછળ આ 3. ચલો ગુણાકાર કરીએ. 7 તરી 21નો 1 આવશે, અહીં આગળ આવશે વધી 2, 5 તરી 15, 16 17નો 7 વધી 1, 8 તરી 24 અને 1 વધી એટલે 25નો 5 આવશે, વધી આવશે 2. આ 3 દુ 6 અને 2 8, 4 તરી 12નો બકરો આવશે, વધી આવશે એ આગળ 1. આ 3 એકા 3 ને 1 વધી એટલે 4, પોઈન્ટ આગળ આવશે 0. તો જો અહીં આગળ આ જે જવાબ હતો એમાં ખાલી અંકનો ફેરફાર થશે, એટલે આ 4 તો 4, પછી પહેલમથી 2 2 8 8 5 5 7 7 1 1, એટલે 4 જે છેલ્લા હતા એ આગળ જતા રહ્યા. તો આ જવાબ એ વારંવાર પુનરાવર્તન થશે જો 3/7 એટલે 3/7 કરશો તો. આ રીતના એટલે કે ભાગાકાર કર્યા વગર ડાયરેક્ટ એનો જવાબ મેળવી શકાય. ચલો જોઈએ હવે આગળ 4/7. તો 1/7 અલગ પાડીએ ગુણ્યા 4. ચલો 1/7 એટલે 0.14 28 57 ગુણ્યા 4, 7 ચોક 28 વધી આવશે 2, 5 ચોક 20 ને 2 22 વધી 2, 8 ચોક 32 33 34 વધી 3, 4 દુ 8 9 10 11 વધી 1, ચોકું ચોકું 16 ને 1 વધી એટલે 17નો 7 વધી આવશે એ આગળ 1, 4 એકા 4 ને 1 વધી એટલે 5, આગળ આવશે 0. તો જુઓ 57 14 28, તો આ બે અંક એટલે 57, પછી એક આ 14 અને એક આ 28. તો એ સંખ્યા વારંવાર પુનરાવર્તન થશે. કઈ? 0.57 14 28. પાછળની સંખ્યા પુનરાવર્તન થાય એટલે એના ઉપર શું લખવાનું? 12 લખવાનું, એટલે લીટી કરીશું. ચલો હવે આગળ કરીએ 5/7.
તો આમાંથી પણ 1/7 અલગ પાડો, ગુણ્યા આ 5 અલગ પાડો એટલે 5 એકા 5 અને નીચે 1 હોય એટલે 1 સિત્યુ 7. ચલો 1/7 એટલે 0.142857. અહીંયા આગળ જે વધી લીધી એ વધી દાખલામાં મૂકવાની નહીં, પાછળ એનો ગુણાકાર કરવાનો અને પછી ડાયરેક્ટ જવાબ લખવાનો. સંખ્યા ગુણ્યા 5, 7 પંચું 35 વધી 3, 5 ગુણ્યા 5 એટલે 25, 26, 27, 28, વધી આવશે 2, 5 અઠ્ઠું 40 ને 2 42 વધી 4, 5 દુ 10 ને 4 14, વધી આવશે 1, 5 ચોક 20 ને 1 21, વધી આવશે 2, 5 એકા 5 ને 2 7, આગળ શું આવશે 0. તો જુઓ અહીંયા આગળ 7 પછી 14 28 અને પછી આવશે છેલ્લે 5. તો કઈ સંખ્યા આવશે જે પુનરાવર્તન થશે? 71 42 85. આ 5/7 કરીશું એટલે 5 ભાગ્યા 7 કરીએ તો જવાબ આવશે 0.714285. એમાં પાછળની સંખ્યા વારંવાર પુનરાવર્તન થશે એટલે એને શું કરવાનું? ઉપર 12 કરીશું. ચલો હવે આગળ જોઈએ 6/7. તો 1/7 અલગ પાડો એમાંથી ગુણ્યા 6 એટલે 6 એકા 6, નીચે 1 હોય 1 સિત્યુ 7. ચલો 1/7ની કિંમત 0.142857 12 ગુણ્યા 6 કરશું. તો ચલો 6 સિત્યુ 42 વધી આવશે 4, 6 પંચું 30 વત્તા 4 34 વધી 3, 6 સિત્યુ 42, 6 અઠ્ઠું 48, 49 50 51 વધી 5, 6 દુ 12, 12 ને 5 17 વધી 1, 6 ચોક 24 ને 25 વધી 2, 6 એકા 6 વત્તા 2 8, અહીં આગળ પોઈન્ટ આગળ આવશે 0. તો કઈ સંખ્યા આવશે? 85 71 42. તો જો આમાં જે સંખ્યા હતી એ 85, પછી આ 71 ને આ 42, 85 71 42. અંક એના હશે, ખાલી આગા પાછા થશે એટલે એનો ક્રમ બદલાશે. તો એ આગળ જવાબ કયો આવશે? 0.857142. એમાંથી આ પાછળની સંખ્યા એ વારંવાર પુનરાવર્તન થશે એટલે એના પર લખીશું 12. તો આ રીતના જે સંખ્યા આપેલી હોય તો એ સંખ્યાની તમે ભાગાકાર કર્યા વગર પણ એનો જવાબ શોધી શકો. એ આગળ 5 સંખ્યાઓ આપેલી હતી. પહેલાં શું કરવાનું? 6/7 હોય તો એમાંથી 1/7 જેની કિંમત આપેલી હતી એ અલગ પાડી દઈશું. બાકી કેટલા વધશે? 6. તો એ 6 અને ગુણાકાર કરીશું એટલે જે જવાબ મળશે એ લખી દઈશું. ગુણાકાર કરતો આ રીતના ઉપર વધી મૂકવાની નહીં, એ વધી હું તમને જોવા માટે મૂકી કે કઈ રીતના ગુણાકાર થાય. આ બંને સંખ્યાઓનો ગુણાકાર કરીએ 6 સિત્તેર 42, તો 42 આવશે, તો એકમનો અંક 2 હોય લખ્યું, વધી જશે બાજુના અંક ઉપર 4. પછી 6 પંચું 30, તો એમાં વધી 4 ઉમેરશું એટલે 34નો 4, ફરી એક દશકનો અંક જશે ઉપર વધીમાં.
તો આ રીતના તમે જવાબ શોધી શકશો. તો અહીં આગળ આપણે સ્વાધ્યાય 1.3માં દાખલા 1 અને 2ની ચર્ચા કરી. જો વિડીયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.